तुम्हारे आते ही।
જય માતાજી, જય દ્વારિકાધીશ. તો ભાઈ, અત્યારે એકચ્યુઅલીમાં આ વિડીયો બનાવવાનું કારણ જ એ છે કે અમે લોકો આવતા હતા, અત્યારે મારી જીમીના આંટો મારવા માટે નીકળ્યા હતા. તો ભાઈ, અમારી અમે લોકો રોડ ઉપર જ્યારે આવી રહ્યા હતા, અમારી સાઈડ કાપીને ત્રણ ટ્યુશનના ટેણિયા, ટ્યુશનના ટેણિયા હો, ધ્યાનથી કહું છું, સાંભળજો, ટ્યુશનવાળા ટેણિયા, એ લોકો એવી રીતે સાઈડ કાપીને ગયા કે જે યોગ્ય નહોતું. યોગ્ય નહોતું એટલે પેલું કહું સાપની જેમ આમ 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 કરે. હવે ટીનેજ છે, હું બી માનું છું કે ભાઈ હોય થોડું ઘણું ટીનેજમાં થાય ભાઈ બાળકોને, પણ કહેવાનો મતલબ એમ છે કે ભાઈ જતાં જતાં ત્રણેય જણા પેલું જે ડબલ સ્ટેન્ડ ના હોય, ડબલ સ્ટેન્ડ, એ ડબલ સ્ટેન્ડને એક પગથી નીચે અડાડી અને ખબર છે પેલું સ્ટન્ટ કરે. જો હજી એક આ ટેણી છે, બીજો કોક, હવે શી ખબર શું થયું, કી હોયા, એટલે તિખારા ઉડાડે, ખબર છે ભાઈ, તિખારા ઉડાડતા હતા. અને મતલબ ફૂલ કલરમાં, ફૂલ ફૂલ કલરમાં. કદાચ એમના મા બાપને આ વાત ખબર નહીં હોય કે અમારા છોકરાઓ રસ્તા પર આવા સ્ટન્ટ કરે છે. એટલે આવા ચકલંડુઓ અગર તમારી આજુબાજુમાંથી નીકળે, મેં ગાડી ભગાઈ પણ હાથમાં ના આવ્યા. અગર હાથમાં આવી ગયા હોત તો એમની મા બેન બંનેને એક કરી નાખતો. કરો કલર કરો, કલર કરવાની ના નહીં, પણ ધ્યાનથી, કે જેથી કરીને બીજાનો કોઈ તકલીફ ના પડે, કોઈ આપત્તિ ના થાય. તમારી સમક્ષ અગર કોઈ તમારી, હું તમને બી અત્યારે જે બી મારી ઓડિયન્સ છે, જે લોકો જોઈ રહ્યા છે અત્યારે, બધાને કહી દઉં, અગર આવા ચકલંડુઓ તમને લોકોને મળે તો પહેલ સૌથી પહેલાં તો એમની સર્વિસ કરો, તબિયતથી સર્વિસ કરો, અને સર્વિસ કર્યા પછી એમના મા બાપને ફોન કરો. કેમ કે ટીનેજમાં પોલીસવાળા તો કંઈ કરવાના નહીં જો, પણ આપણે એક સમાજ બનાવવાનો છે, શાંતિપ્રિય સમાજ બનાવવાનો છે, જેમાં આ જ આ જ ટેણિયાઓ આગળ જતાં લુખા બનશે અને લુખા બનીને સમાજમાં સમાજ માટે હાનિકારક થઈ જશે. તો ધ્યાન રાખો અને આ વિડીયોને જેટલું બને એટલું સર્ક્યુલેટ કરો કે જેથી કરીને જાગૃતતા ફેલે. જય માતાજી.